ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ત્રણ નુકસાન. ત્રણ વખત ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. નદીના પાણી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં, ગામોમાં ફરી વળ્યા હતા. પાણી ખેતરોમાં પાણી ફરતા હોવાને કારણે સર્વેની ટીમને મુશ્કેલી પડી રહી છે. Story report by Lalbhai Bhathiyara.
દેવ ડેમની આ તારાજી તમે જોઈ રહ્યા છે અને અત્યારે પણ હજુ ત્રણ દિવસ ચાર દિવસ થઈ ગયા, પણ હજુ બી રાડલી ગામના ખેતરોમાંથી પાણી હટ્યું નથી. સર્વેની ટીમ અત્યારે આવી છે સરકારની, પણ એ પણ સર્વે કરવા જઈ શકતી નથી. પણ આપના માધ્યમ દ્વારા મારા સરકારશ્રીને એવો સંદેશો પહોંચાડવો છે કે ગયા વર્ષે બી અમારી પાસે સર્વે કરાયું હતું, તેની બી સહાય નથી આવી, તો આ વર્ષે ચોક્કસ સહાય, ચોક્કસ સર્વે કરે અને ચોક્કસ નુકસાની આપે. જમીનની ધોવાણ અને પાકની નુકસાનનો બેવ સર્વે કરે અને બેવની ચોક્કસ સહાય એમને મળે એવી તમારા માધ્યમથી અમારે કહેવું, સરકારને કહેવું છે.
કયો કયો પાક ખલાસ થયો?
પાકમાં દિવેલા છે, શાકભાજી છે, પરવર છે, તુવેર છે, સોયાબીન છે, એવા ઘણા ખરા પાકો બધા નુકસાન થઈ ગયા છે. ડાંગર બી ડૂબી ગઈ છે, બરાબર. પણ ચોક્કસ સર્વે થાય અને ચોક્કસ સહાય મળે, તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ.
ડભોઈ તાલુકાના ઢાઢર નદીના કિનારાના આ ગામ રાડલી ગામના આ દ્રશ્યો છે. અહીં ઘૂંટણ સમાન પાણી છે ને સર્વે ટીમ આવી છે, પણ પાણી લીધે જઈ શકતી નથી અને પાણીના મગરો અહીં આગળ આવેલા છે, તો ખેડૂતો જઈ શકતા નથી અને અને ખેતરોમાં પણ જઈ શકતા નથી. હવે અમારે કેટલું ધોવાણ થયું છે એટલે પાણી ઉતર્યા પછી અમને ખબર પડે. તો આ સરકારશ્રી એ છે કે સહાય અમને ટોટલી ધોવાણની પણ આપે. ખાલી
કેટલા કેટલા કયા કયા પાકો નુકસાન છે?
પરવર છે, તુવેર છે, દિવેલા છે, સોયાબીન છે, શાકભાજી છે બધી.
અ, આજ રોજ સી- અ, ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદી કિનારે આવેલા ચૌદ જેટલા ગામડાઓમાં સર્વેની કામગીરી ચાલુ હોય અને ખેડૂતોને વહેલીમાં વહેલી તકે સર્વેનો લાભ મળી રહે એ મુજબ ખેતીવાડી તંત્ર અત્રેથી કામગીરી કરી રહેલું છે. જેમાં વધુમાં જણાવું કે નદી કિનારાના ગામડામાં જ્યાં અ, હજુ પણ જે જઈ શકાય એવી પરિસ્થિતિ ન હોય ત્યાં ગાડી વહેલીમાં વહેલી તકે જેમ જેમ અ, જવાની સગવડ થશે, ત્યાં પાણી ઓસરશે તો આપણે ત્યાં એનું સર્વેની કામગીરી અગાઉ અ, કરશું અને ખેડૂતોને જેમ બને તેમ વહેલામાં વહેલી અ, બ- સહાય મળે અને એમનું પ્રાથમિક સર્વે જેમ બને તેમ વહેલું પૂરું થાય અને એ મુજબનું અમે અત્રેથી આયોજન કરી રહેલ છે.